નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. આમોદ તાલુકાના નવા દાદાપોર ગામે વહેતી કેનાલના પાણી લોકોના ઘરોમાં, વાડામાં અને ખેતરોમાં ફરી વળતા ભારે તારાજી સર્જાઈ. આમોદ તાલુકાના નવા દાદાપોર ગામે વહેતી કેનાલના પાણી લોકોના ઘરોમાં, વાડામાં અને ખેતરોમાં ફરી વળતા ભારે તારાજી સર્જાઈ. મળતી માહિતી મુજબ આમોદના દાદાપોર ગામે નહેરના પાણી ફરી વળતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ મુદ્દે આમોદ નહેર નિગમ અધિકારીને વારંવાર મૌખિક અને ટેલિફોનિક જાણ કરવા છતાં આજ દિન સુધી નવા દાદાપોર ગામના લોકોનું કોઈપણ પ્રકારનું નિરાકરણ માટે અધિકારી આજ દિન સુધી સ્થળ ઉપર પહોંચ્યા નથી, જેને પગલે લોકોમાં તંત્ર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને મજૂરી કામ કરી પોતાનું પેટું રડતા ગરીબ લોકો બીમારીઓના પણ શિકાર બને તેવી દહેશત લોકોમાં ફેલાઈ રહી છે. આમોદ તાલુકાની નહેરોમાં મોટા મોટા ગાબડા પડી ગયેલ હોય તેમજ ગાંડા બાવળનું સામ્રાજ્ય સર્જાયેલ હોય અને કચરાની સાફ સફાઈ પણ કરવામાં આમોદ તાલુકા નહેર વિભાગ ખાતું તદ્દન નિષ્ફળ ગયું હોય તેમ ગામે ગામમાં મુદ્દે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. તંત્ર દ્વારા સમગ્ર દેશમાં પાણી બચાવો અને જીવન બચાવના સૂત્રોનો પોકાર કરવામાં આવી રહ્યા છે, જે સૂત્રો પણ હવે જાડી ચામડી ધરાવતા અધિકારીઓના પાપે કારગત નીવડે તેમ નવા દાદાપોર ગામની પરિસ્થિતિ જોવા લાગી રહ્યું છે. રિપોર્ટર.
કાકા,
ગણપતભાઈ છોટુભાઈ, નવા દાદાપોર.
શું થયું છે આ નેળની અંદર તમારે?
આ નહેરમાં પાણી ઓવરફ્લો થવાથી અમારા ખેતરમાં પાણી ઘૂસાઈ જાય છે. બાજુમાં ચાલન અર્થે નવી વસાવટ છે, એ લોકોને પણ ઘરમાં પાણી પહેરી ગયું છે. હમણાં નવી વસાવટ ગડારા ખોદ્યા છે, એની અંદર પણ પાણી ઘૂસાઈ ગયું છે. એ લોકો બહાર નીકળી ગયા છે. અને કે અમારી ખેતીમાં કપાસ છે એ નુકસાન છે.
ખેતીમાં શું છે તમારે નુકસાન છે? એવું
હવે હમણાં ત્રણ વખત પાણી ઘૂસાઈ ગયું છે. ને અને અમે રજૂઆત કરેલી છે, બેથી ત્રણ વખત રજૂઆત કરી છે કે આ ચેનલ તમે આવો ને જુઓ ને પછી અમને કહો.
તમે રજૂઆત કરેલી છે? કેટલા કેટલા દિવસે આવું થાય છે?
અઠવાડિયામાં બે એક વખત થઈ જાય એમ.
તો તમે શું કહેશો આ વિશે?
અમે કહીશું કે તમે ચેનલ રિપેર કરો, ઊંચી લો લેવલ, તો અમારું પાણી અંદર ના આવે ખેતરને.
આમોદ તાલુકાના દાદાપોર ગામ પંચાયતના સરપંચશ્રી બોલું. અહીંયા જે કેનલનો પ્રશ્ન છે, વર્ષો જૂનો પ્રશ્ન છે. અમને સાત દિવસ પહેલાં પણ આ આ જ પોઝિશન થયેલી હતી કે કેનલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને ઘણો મોટો બહુ જ ઘણું નુકસાન થાય છે. રસ્તા બંધ થઈ જાય, માલ નહીં લેવાતો. પછી અમને આવાસોનું કામ ચાલે, પ્રધાનમંત્રી આવાસ, હરપતિ આવાસ, એમના તો કામ તો ગડારામાં પણ પાણી ભરાઈ જાય વારંવાર, એમનું કામ ચાલુ થતું જ નથી. હવે વર્ક ઓર્ડર આપવામાં આવે છે તે કે એક મહિનોની એ આપવામાં આવે, પણ પૂર્ણ થઈ શકે એમ લાગતું નહીં અને લાભાર્થીનો લાભ પણ જતો રહે એવો છે. ગામની અંદર ગટર લાઈન નાખેલી છે, દસ લાખની આગલે સાલનું ગટર લાઈન નાખી હતી, એ પણ ફેલ થઈ જાય, અંદર નહેરના પાણી અને કચરો અંદર જવાથી આખી ગટર લાઈન દસથી બાર લાખ રૂપિયાની ગટર લાઈન ચોકઅપ થઈ જશે. લોકોના વારાની અંદર પાણી એ ગટર લાઈન ચોકઅપ થવાના કારણે પાણી બહાર નહીં જતું. તે સમસ્યા બહુ ઘણી અમને પોઝિશન ગામની અંદર છે. એ પાણીના કારણે મચ્છરજન્ય રોગ પણ છે ઘણો છે. એના કારણે ગામની અંદર બીમારી ઘરે ઘેર એક કે બે વ્યક્તિ બીમાર છે. હવે આ જે મજૂર કોલોની છે, એક નવી વસાવટ છે, એ લોકોને રોજનો રોજ કે બસો ત્રણસો રૂપિયા મજૂરી કરીને ખાવાનું છે. અમને આ પાણી ભરાઈ જવાના કારણે, બીમારીના કારણે એ લોકોની પરિસ્થિતિ અતિશય અતિ ગંભીર પરિસ્થિતિ છે કે જેને રોજને રોજ કમાઈને ખાવાનું છે, એ લોકોને રોજ રોજી રોટી પણ જવાતું નહીં બીમારીના કારણે. આ પ્રશ્ન અમારો દસથી પંદર વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ.
કોને રજૂઆત કરેલી?
મેં પઠાણ સાહેબ જે નહેર ખાતાના, એના આગલા અધિકારી દર દર સારા અધિકારી બદલાય, એમને પણ તમામ અધિકારીને મેં પહેલાં બહુ રજૂઆત કરેલી છે, સખત સખત રજૂઆત કરવાની. અમને હાલમાં સાત દિવસ પહેલાં પણ રજૂઆત કરી હતી કે કેનલનું ગાબરું પૂરી જાઓ તમે. ત્યાં મને ત્યાંથી જવાબ આપેલો કે બે દિવસમાં પૂરી અને હું કમ્પ્લીટ કરીશ. બે દિવસને બધા સાત દિવસ થઈ ગયા, પણ એ ગાબરો પોતે ખેડૂતોએ પૂર્યું હતું, તે પણ હાલની અંદર પાછું ફરી તૂટી જવામાં આવેલું છે.